તો તને છે ને ખાધા વગર મજા નહીં આવતી? એટલે મતલબ ફોન જોયા વગર તને ખાવાની મજા નહીં આવતી?
ના.
તો મિત્રો, આરો સવારમાં ચા પીવે ને તો ફોન એવી રીતે જ પછી જ ચા પીવાનો.
ના, એ ખોટું તારું.
શું ખોટું?
એ મને પીતો, હવે નહીં પીતો, તો પહેલા પીતો ને.
પેલા પીતો.
પેલા પીતો ને જેલા હવારમાં એ ચા પીતા કરતો ઓલા ફોન જોયા કરતો ચા નથી પીતો. અમારા વિડીયો જોઈએ, મસ્ત મજામાં જોઈએ. તો આજે આપણે આવી ગયું ટ્રેક્ટર પારા બાધવા. રજા છે. હવે આપણે જવાનું છે.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો અમારો વિડીયો જોઈ બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે આંડામાં શું કરવા છે?
બરાબર.
પારા બાંધવા માટે ટ્રેક્ટર આવી ગયું છે અને ખાતર પણ વાવવાનું છે. નહીં જેલા?
હા, મજા આવશે.
મજા આવશે ને? તો જુઓ મિત્રો, ટ્રેક્ટર આપણા આયડામાં આવી ગયું છે અને જેમ આપણે કપાસમાં બાંધતા એ જ ટ્રેક્ટર છે અને એવી રીતે જ આપણે પારા બાંધવાના છે. તો વિડીયોમાં બને રહેજો મિત્રો. તમે જોઈ રહ્યા છો, આપણે એમાં જઈએ છીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે ફિટિંગ કામ ચાલુ છે અને સેટિંગ કરવું પડે સાંતડાનું. તો તમે જુઓ, સેટિંગ ચાલુ છે અને આપણા આયડા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ. ખાલી ટાઈટ કરી.
આ તો બરોબર છે ને? બાંધવા પડશે.
બસ ખાલી આ ફિટ કરી દે એટલે ચાલવાનું. પછી આ છે આપણે આ એંડા. એડા છે. તો વિડીયો બના રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણું ટ્રેક્ટર જાયરું પાછું, જેમ કે એક પતરું તૂટી ગયું મિત્રો, એટલે હવે નહીં થાય, મતલબ કે હવે કાલે સવારે મિત્રો. તો શું કરો મિત્રો, લો આપણા ગયા અને હજી એક ચા પણ ના લીધો અને આપણું પતરું તૂટી ગયું ટ્રેક્ટરનો. ચલો, વિડીયો બના રહ્યો અને હું તમને બતાવું પતરું કયું તૂટી ગયું. તો મિત્રો, તમે બના રહો. ટ્રેક્ટરનું પતરું તૂટી ગયું, હું તમને બતાવી દઉં. મિત્રો, આ પતરો તૂટી ગયો છે. આ જુઓ મિત્રો, પછી આપણા પારા બંધાશે નહીં આજ, એટલા માટે હવે કાલે થશે બધું.
તો મિત્રો, બીજા બ્લોગમાં તમને બતાવી દઈશું, એટલે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પૂરો જોજો. પત્રો તો તૂટી ગયો. હવે આપણે આરતીબેન શું કરે છે તમે જુઓ. આરતીબેન, આજે શું જમવામાં છે?
આજે કુબી કી સબ્જી और ખારી ભાત.
આ ખારી ભાતનો મસાલો છે. આ શું? બટાકા, ડુંગળી, મરચાં, ટમાટા, લસણ.
તને ભાવે ખાતી?
મિત્રો જુઓ, અને આ શું બનાવ્યું?
કુબીની શાક
જુઓ મિત્રો, કુબીની શાક છે
અને ખારી ભાત.
અને ખારી ભાત બનાવવાના છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો તમે જુઓ, અમારા આરતી બન અત્યારથી રસોઈ કામ.
બે વસ્તુ બનાવવાની ને.
આટલો વહેલો?
બે વસ્તુ નહીં બનાવવાની, ખારી ભાત બનાવવાના, કુબીનું શાક બનાવવાનું, વાર ના લાગે.
એ વાત. તો મિત્રો, તમે જુઓ, પત્રો ખોલી નાખ્યો હોય એ આપણે હવે બીજા બ્લોગમાં બતાવશું મિત્રો, અને વિડીયો બન્યા રહેજો.
ભાગી ગયું બધું.
હોવે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે હવે ખારી ભાત બની ગયા છે, તો હું તમને બતાવી દઉં. અમારે બધા જમવા બેસી ગયા છે.
અમારે તો રાહો જતો રહ્યો.
આ તે પણ ખારી ભાત બનાવી નાખે આટલી જલ્દી? એવું છે? આટલી જલ્દી બનાવી નાખા?
લઈ ગયેલા તા સાસ.
કેવા બનાવે?
એ બાજુ મને કીધું રાહો બધો જતો.
તો જુઓ મિત્રો, અમે તો થાળીમાં જ ખાયા હા. તમે જુઓ, ખારી ભાત કેવો મસ્ત હે. અને સન તો કુબીનું શાક હે ને, સુગંધ મસ્ત આવારી મિત્રો.
થાળી મજા આવે મિત્રો, તમે થાળી પણ ખાજો.
તો જુઓ, બાજરીનો રોટલો તો આપણે હોય જ. મારા મમ્મીને ભૂખ લાગી એટલે હવે સમસી લઈને વેસોડો બેસી ગયા હે. ને ભાઈ, કેવા બન્યા?
અલા મેઠું ના હોય, ના ખવાય, ઘણું ખારું થઈ જાય.
મસ્ત બને.
કેવા મસ્ત બને ભાઈ? અમારે જુઓ, અમારે જૈલેશભાઈ જુઓ, આ રોજ આમ બે ખાય, ફોન જોતા વગર એને ખાવાની મજા ના આવે.
હા, મજા આવે. આમાં ખાઈ ખાઈ ખબર નહીં. હું તો ફોન જતો.
હા, તો તને છે ને ખાધા વગર મજા નહીં આવતી? એટલે મતલબ ફોન જોયા વગર તને ખાવાની મજા નહીં આવતી?
ના.
તો મિત્રો, આરો સવારમાં ચા પીવે ને તો ફોન એવી રીતે પછી જ ચા પીવાનો.
ના, એ ખોટું તારું.
શું ખોટું?
એ મને પીતો, હવે નહીં પીતી, તો પહેલા પીતો ને.
પેલો પીધું.
પેલા પીતો જ ને જેલા હવારમાં એ ચા પીધા કરતો હતો, ફોન જોયા કરતો, ચા નથી પીતો. ઉતરા જ નહીં કરે નહીં જેલા. હવે ના પીતો. ના રે, હવે મને ના ખબર હોય.
તો મિત્રો, હવે આપણે ખાવાનું છે. તો જય માતાજી મિત્રો. વિડીયો ગમે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવો વિડીયો અમારો રોજ જોજો.